નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15, જેનું નામ છે એક ભારત શ્રેષ્ઠ ભારત. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આજે આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15, એક ભારત શ્રેષ્ઠ ભારત. તમે જાણો છો તેમ આપણો ભારત દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારતના દરેક રાજ્યોમાં અલગ અલગ વિશેષતાઓ જોવા મળે છે. એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ હેઠળ ભારત સરકાર દ્વારા ગુજરાત રાજ્યનું છત્તીસગઢ રાજ્ય સાથે જોડાણ કરેલ છે, જે અંતર્ગત તમારે છત્તીસગઢ વિશે માહિતી એકઠી કરી પ્રોજેક્ટ પ્રવૃત્તિ કાર્ય કરવાનું છે. છત્તીસગઢ રાજ્યની ભૌગોલિક બાબતો, પહેરવેશ, ઉત્સવ, ખેતી જેવી અનેક બાબતોને ધ્યાને લઈ એકત્રિત કરેલી માહિતી મોટા કાગળમાં લખી ચાર્ટ તૈયાર કરવાનો છે. તમે મોટા કાગળમાં બનાવેલ પસંદગીના રાજ્યની માહિતી શાળા બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરો. તે રાજ્યના ફોટા કે ચિત્રો પણ એકત્રિત કરવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ પ્રવૃત્તિ અંતર્ગત જે વિગતો તૈયાર કરવાની છે તે વિગતો વિશે જોઈએ. જેમ કે પસંદ કરેલ રાજ્યનું નામ છે છત્તીસગઢ. રાજ્યની વસ્તી 3.29 કરોડ છે. રાજ્યનો ભૌગોલિક વિસ્તાર 1,35,190 ચોરસ કિલોમીટર. ત્યાર પછી રાજ્યમાં ઉજવાતા સામાજિક અને ધાર્મિક તહેવારો, જેમાં બસંત પંચમી, પાઠરી, રત્ના, કોરા, દીપાવલી, હોલી, દશેરા અને શિવરાત્રી ઉજવવામાં આવે છે. રાજ્યનું વિશેષ ભોજન અમટ, ચીલા, મુઠિયા, ભજીયા, ચિરોઈ, ઘસુર, સાબુદાણાની ખીચડી વગેરે.
ત્યાર પછી રાજ્યમાં ઉત્પાદિત થતા ખેતીના પાકો, જેમાં ડાંગર, મકાઈ, બાજરી, મગફળી, તેલીબિયા, કઠોળ, શેરડી, ઘઉં, વન્ય પેદાશો અને ટેંડુના પાન. ત્યાર પછી રાજ્યના લોકનૃત્યોની અંદર શૈલા નૃત્ય, જરગસિયા અને દંડરિયા નૃત્ય. રાજ્યમાં જોવાલાયક સ્થળો, જેમાં ચિત્રકૂટનો ધોધ, તીરથગઢનો ધોધ, કેશકલની ખીણ, કાંગેર ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, કાવરડ કિલ્લો, કૈલાશ ગુફાઓ, સીતા ભોયરું, દાંતેવાડાનું મહામાયાનું મંદિર અને બૌદ્ધ સ્મારકો વગેરે જોવાલાયક સ્થળો છે. ત્યાર પછી રાજ્યના પુરુષોનો પોશાક ધોતિયું, લુંગી, ઝભ્ભો, ખભે ખેસ અને માથે પાઘડી. સ્ત્રીઓનો પોશાક સાડી, ચણિયો અને કબજો. રાજ્યનું પાટનગર, છત્તીસગઢનું પાટનગર રાયપુર છે. રાજ્યના મુખ્યમંત્રીનું નામ છે વિષ્ણુદેવ સાંઈ. અને અન્ય ખાસિયત કે ધ્યાનાકર્ષક વિગત, તો છત્તીસગઢમાં 36 ગઢ આવેલ હતા, જેથી તેનું નામ છત્તીસગઢ પડ્યું એવું હતું એવું માનવામાં આવે છે. છત્તીસગઢ રાજ્ય તેની આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્ય, હસ્તકલા અને સંગીત માટે પ્રખ્યાત છે. ત્યાર પછી રાજ્યનો નકશો દોરો અથવા ચોંટાડો. તો વિદ્યાર્થી મિત્રો, છત્તીસગઢ છે તે આપણને આ પ્રકારે જોવા મળે છે. તમે તમારા મોબાઈલની અંદર સર્ચ કરીને પણ તેનો નકશો જોઈ શકશો. ગૂગલ મેપની અંદર પણ તમને છત્તીસગઢ મળી રહેશે અથવા તો અહીં આપેલો નકશો છે તે જોઈને પણ તમે દોરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15 એક ભારત શ્રેષ્ઠ ભારતની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.